નંબરની નોટ એમના ખિસ્સામાંથી નહીં નીકળે તો મારા પર ગુનો દાખલ કરી શકો છો. ચેક કરો એમના ખિસ્સામાં 500ની નોટ. આ તમે જોઈ લો, 708036, જેની વિડીયો ફૂટેજ પણ મેં પેનડ્રાઈવમાં બનાવવા માટે આપી દીધી છે. આ સાહેબ કંઈ પણ કહેશે, આપ સાહેબના જે પણ ઉપલી અધિકારી છે, એસીપી સાહેબ હશે, એમને તો હું વિડીયો ફોરવર્ડ કરીશ, પણ આપ સાહેબ એમની પાસે પૂછી શકો છો. 500ની નોટ એમના ખિસ્સામાંથી નીકળશે. પકડાય એ તો આપને ખ્યાલ હશે ને, આની પાવતી બનાવી છે આપે? ચાલો સાહેબ, હું ખોટો છું તો પાવતી પૂછી લો. ચાલો, એમને પાવતી બનાવી છે તમે સાહેબ?
અત્યારે કેટલા બધા પકડાય? એકની બી પાવટી બનાવી સાહેબ.
પાવતી ચલો મને સાહેબ તમારે સાચા દિલથી કીધું, તમે આમના પર બતાવો, મને સાચા દિલથી તમે કહો કે પાવતી બનાવી છે તમે. આ જિજ્ઞેશભાઈ છે, આમની જે વિડીયો છે હું એમના ઉપલી અધિકારી ગામિત સાહેબને મોકલું છું, પછી જોઈએ છે કાર્યવાહી કરે છે કે નથી કરતા. ચોકીના અંદર આ વ્યક્તિ સાહેબ પાસેથી, આ પણ વિડીયોમાં દેખાય છે, આ બી વિડીયોમાં દેખાય છે, આ વ્યક્તિ પાસેથી 300 રૂપિયા લીધા છે, જે નોટનો નંબર બી એના અંદર દેખાઈ રહેલો છે, જે નોટ મેં એમને આપી છે એના અંદર. ચાલુ થઈ ગયું છે લે અહીંયા. નમસ્કાર મિત્રો, હું જયેશ ગુર્જર, આઝાદ હિન્દ સ્વરાજ surat શહેરનો સંસ્થાપક છું. અત્યારે તમે આ જોઈ રહ્યા છો ચોક બજારનો પુલ છે. ભાઈ, કયા સાહેબ હતા તારી પાસેથી પૈસા લઈને ગયા? બતાવો, કયા સાહેબ હતા?
આ સાહેબે માંગ્યા અને પેલા સાહેબે લીધા, એમણે લીધા, આમણે માંગ્યા.
આવી જાઓ. આ હતા? ઓકે, હવે આ ચોક બજાર છે. કઈ ટુ વ્હીલર પકડેલી તમારી?
મારી એક્ટિવા.
એક્ટિવા પકડેલી તમારી? સાહેબ, તમે 500 રૂપિયા લીધા? લાવો, તમારો નંબર બતાવો, નોટનો નંબર બતાવો. આ સાહેબને કવર કરો વિડીયોમાં. આવી રીતના અહીંયા ચોક બજારમાં છે ને તોડપાણીના ધંધા ચાલે છે.
બરોબર. 70 80 36 નંબરની.
આ બધા ટેમ્પો વાળા ટુ વ્હીલરોને પકડી પકડીને. બતાવો, નોટ બતાવો. આ not number જુઓ, 708036 છે. સાહેબ, તમારા ખિસ્સામાં 500ની નોટ છે, ચેક કરો. 708036 નંબરની નોટ છે. તમારા ઉપલી અધિકારીને પૂછો. હા, સાહેબને વાત કરો. સાહેબ, ઉપલા અધિકારી કોણ છે? સાહેબ નમસ્તે, મારું નામ જયેશ ગુર્જર છે. આમના ખિસ્સામાં 708036 નંબરની નોટ છે 500ની. આમણે 300 રૂપિયા લીધા છે અને પાવતી નહીં આપી. જેની વિડીયો શૂટિંગ કમ્પ્લીટ કરી છે મેં, અને વિડીયો શૂટિંગ મેં સેવ કરી દીધેલી છે પેનડ્રાઈવ બનાવડાવવા માટે. જે આપ સાહેબ ચાહો તો આપને પ્રૂફ બી આપી દઈશ. આપ સાહેબને કદાચ નહીં ખ્યાલ હશે કે આ લોકો કેવી રીતના તોડપાણી કરે છે. આપ સાહેબ પાસે તો ઓથોરિટી છે ને. આ જોવો છો, 708036 નંબરની છે સાહેબ. આપ સાહેબ એમને પૂછો, એમના ખિસ્સામાંથી નીકળશે 500ની નોટ. બતાવો, પૂછો ને સાહેબ. સાહેબ, આપને કહું છું, પૂછો ને એમને. લીધા લીધેલા છે 500. હા તો સાહેબ, આ નંબરની નોટ એમના ખિસ્સામાંથી નહીં નીકળે તો મારા પર ગુનો દાખલ કરી શકો છો. ચેક કરો એમના ખિસ્સામાં 500ની નોટ.
આ તમે જોઈ લો, 708036, જેની વિડીયો ફૂટેજ પણ મેં પેનડ્રાઈવમાં બનાવવા માટે આપી દીધી છે. આ સાહેબ કંઈ પણ કહેશે, આપ સાહેબના જે પણ ઉપલી અધિકારી છે, એસીપી સાહેબ હશે, એમને તો હું વિડીયો ફોરવર્ડ કરીશ, પણ આપ સાહેબ અમને પાસે પૂછી શકો છો. 500ની નોટ એમના ખિસ્સામાંથી નીકળશે. સાચા છે તો કેમ બતાવતા નથી તમે?
મારા ખીચા તમને જોવાનો હક છે.
ભાઈ, જાગૃત નાગરિક છું. અમારા પાસેથી, મારા ભાઈ પાસેથી કર્યું છે ને તમે તોડપાણી નહીં બતાવ. જો સાહેબ, અગર તમારી હાજરીમાં નહીં બતાવશો ને તો હું કાલે વિડીયો વાયરલ કરીશ, તો એમાં સાહેબ આપ પર બી આક્ષેપ થશે. આપ સાહેબ એમના અધિકારી છો તો આપ એમને પૂછો, બતાવશે. અગર થશે તો પૂછી લો સાહેબ, અમારે કોઈ આક્ષેપ નથી કરતા. અમારી પાસે પ્રૂફ છે. 708036 નંબરની આવું લખેલી નોટ એમના ખિસ્સામાં છે અને હું આપ સાહેબને વિડીયો બતાવીશ. અંદર એમના પાવતી બુક આ ખુરશી પર બી મૂકી દીધી ને. હા, તમે જોવો છો આવી રીતના અધિકારીઓ. શું નામ છે સાહેબ તમારું? જિજ્ઞેશભાઈ છે. આ બધા, આ ચોક બજારનો પુલ બતાવો, આ બધા અધિકારીઓ અહીંયા. આ ટેમ્પા વાળાને, ઓ ભાઈ, આ ટેમ્પાને હું 15-20 મિનિટથી જોઉં છું. 15-20 મિનિટથી આ ટેમ્પો એ જો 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 પેલો ચાલ્યો, જો પાછળ પાછળ. ઓ, ક્યાં ગયા ભાઈ? કોણ છે તમારો ઉપરી અધિકારી?
પૈસા કાઢવા.
બતાવો. બેસવાનું નથી, તમે અમને બતાવી દો ને. અમારા મારા ભાઈ પાસેથી તમે પૈસા લીધા તો તમે અમને પ્રૂફ કરો. તમારા અધિકારીઓ કેમ બોલતા નથી કઈ?
અરે એ છે સાહેબ, વાત કરો.
દાદા, પણ સાહેબ, અરે હું વાત કરું સાહેબ, આપ પણ જવાબ આપો.
ઓ ભાઈ, પૈસા કાઢી દેશે.
કઈ વાંધો નહીં. અરે કાઢી દેશે તો વિડીયો છે.
હા.
કઈ વાંધો નહીં, આપો 500 ની નોટ. હા, તમે ક્યાં અંતાડી, ક્યાં મૂકી દીધી 500 ની નોટ? કઈ વાંધો નહીં, વિડીયો શૂટિંગ બતાવીશ તમને તો પછી વિશ્વાસ આવશે ને કે તમે 500 રૂપિયા લીધેલા છે. પાક્કું ને સાહેબ? આપને વિડીયો શૂટિંગ આપે તો તમે અમને ફરિયાદ આપી છે. હા, ના, ગાધે સાહેબ છે, ગાધે સાહેબ, ગ્રામીણ સાહેબ છે. સાહેબનો મને નંબર આપજો, નંબર આપજો મને. એ અધિકારીએ હું આપને ફસશો એના અંદર બતાવીશ. મારી પાસે તો વિડીયો શૂટિંગ છે સાહેબ, એટલે હું આપને રજૂઆત જ કરું છું. મને વિશ્વાસ છે કે આપ કાર્યવાહી કરશો એના ઉપર.
દાદા, મોબાઈલ આપજો.
મોબાઈલ ચાર્જિંગમાં ઉતરી ગઈ, કટિંગ થઈ ગઈ.
કાઢી લઉં કે?
ચાર્જિંગ કેટલા થઈ છે?
75 67 77, ના, 75 67 78, 75 67 78, 75 67 78 24 68.
એની આ નંબર.
હા, 97 22 42 11. જિગ્નેશભાઈ નામ છે ને સાહેબ? ઓકે.
અત્યારે આપણે એમના ગામિત સાહેબને ફોન કરીએ છીએ, એમના બીજા અધિકારીઓ જે સાથે ઊભા છે એમને પણ બતાવીએ છીએ, કોઈ જવાબ આપતા નથી. આપણે જે પણ વિડીયો શૂટિંગ કરી છે જોઈએ, આ મેહુલ બોગરાને મોકલી છે, પછી આ લોકો શું કરે છે જોઈએ. તમારા અધિકારીઓને 200 રૂપિયા તમે રિટર્ન કર્યા ને પાછા 300 રૂપિયા, એ 200 રૂપિયા આપ્યા, કેમ 200 રૂપિયા આપ્યા? આ ભાઈ બી હતો ને અંદર બંને. અહીંયાથી તમે હાથે લઈને જાઓ છો એને, પછી ખિસ્સામાંથી પૈસા કાઢો છો. હજુ બી સાહેબ ટાઈમ છે, તમારે કબૂલો તો કબૂલો, જો વિડીયો આવશે. તમે લીધા છે કે નથી લીધા પૈસા? કન્ફર્મ નથી લીધા? આપ સાહેબની હાજરીમાં બોલે છે સાહેબ, હવે હું વિડીયો જ્યારે બતાવીશ એમને તો આપ સાહેબે કાર્યવાહી કરવી પડશે. ઓકે, આ ગામિત સાહેબ કરીને અધિકારી છે. હું વિડીયો આપ સાહેબનો મને નંબર આપો, મેં આપને વોટ્સએપ પર મોકલાવો. બોલો નંબર સાહેબ, હું આપ સાહેબને નંબરને મોકલી આપું. ગામિત સાહેબ નથી રિસીવ કરતા ફોન. મને આપનો નંબર આપી દો તો આપ એમના જે ઉપલી અધિકારી તો હું આપને વોટ્સએપ પર મોકલી આપું. આ ગામિત સાહેબ વોટ્સએપ યુઝ કરે છે ભાઈ? ઓકે, હવે આ તમે જોવો છો સાહેબ, આપનું એક વખત નામ કહી દો મને. ઓકે, મેં સાહેબ અગર અહીંયા આજે આક્ષેપ કર્યા છે, જો હું પ્રૂફ નહીં કરી શકું તો મારું નામ જયેશ ગુર્જર છે, હું અડાજણ વિસ્તારના અંદર ભાઠામાં રહું છું, બરાબર છે સાહેબ? મારું ખાડી મોહલ્લામાં રહેવાનું, એ 330 મારું ઘર નંબર. આ વિડીયોમાં કહું છું જયેશ ગુર્જર છે મારું નામ, ફેસબુક પર આપ સાહેબ ચેક કરી લેજો. કોઈ બી ગુનો દાખલ કરવો તો કરી શકો છો. અને અગર જો આ વિડીયો મેં કરું છું, આ વાયરલ કરીશ, એના અંદર જો આપ સાહેબ પૈસા લેતા દેખાયા તો પછી ગુનો દાખલ કરવાનો સાહેબ આમના પર તમારે ગુનો દાખલ કરાવવો પડે, બરાબર? અત્યારે આ સાહેબ પકડાય, આ છોકરો પકડાય એ તો આપને ખ્યાલ હશે ને? આની પાવતી બનાવી છે આપે? ચલો સાહેબ, હું ખોટો છું તો પાવતી પૂછી લો. ચાલો, એમને પાવતી બનાવી છે તમે સાહેબ?
અત્યારે કેટલા બધા પકડાય? એકની બી પાવટી બનાવી સાહેબ.
પાવતી ચલો મને સાહેબ તમારે સાચા દિલથી કીધું, તમે આમના પર બતાવો મને, સાચા દિલથી તમે કહો કે પાવતી બનાવી છે તમે?
ક્યાં છો તમે?
શું કહો છો?
ક્યાં છો તમે?
ના, કાઢી આપો. મારું આખું એડ્રેસ તમને કીધેલું છે, મારો મોબાઈલ નંબર બી એના અંદર મારી પ્રોફાઇલ પર લખેલો છે. ઓકે, આ મારો આઈડી છે સાહેબ, તમારી પાસે છે, તમારા હિસાબે કબૂલ કરી લેશો તો અમારે કોઈ માથાકૂટ કરવાની થતી નથી. બાકી જો તમે નહીં કરશો તો તમારી મરજીની વસ્તુ છે, બરાબર છે જિજ્ઞેશભાઈ? તો આ તમે જોયું, મેં આ સાહેબને પણ અધિકારી છે એમના ઉપલી એમને પણ રજૂઆત કરી છે. આ ચોક બજારનો પુલ એક વખત બતાવી દો. 15થી 20 મિનિટના અંદર સાહેબ હું આપના અધિકારીના વિડીયો પોસ્ટ મોકલી આપીશ, પછી જોઈએ છે કાર્યવાહી કરે છે કે નહીં. અત્યાર સુધી નવું સિસ્ટમ હવે આવી છે હાથમાં લેવાની, બાકી કાણાવાળી ખુરશીઓ હતી. સવારમાં કોઈ પુલ ઉતરે તો એની સાથે તોડપાણી કરવા માટે કાણાવાળી ખુરશીઓમાં મૂકી દેતા હતા. કઈ વાંધો નહીં સાહેબ, તમારો આભાર, બરાબર છે? ચાલો સાહેબ, કોઈ વાંધો નહીં. ઓકે, આભાર સાહેબ તમારો, જય હિન્દ. કઈ વાંધો નહીં. અત્યારે આ વિડીયો છે, આ લાઈવ જે અમે કરેલું છે, આ અધિકારીઓ છે બધા, આ અધિકારી છે જિજ્ઞેશભાઈ આપને આપનો સાહેબ, આ જિજ્ઞેશભાઈ છે. આમની જે વિડીયો છે હું એમના ઉપલી અધિકારી ગામિત સાહેબને મોકલું છું, પછી જોઈએ છે કાર્યવાહી કરે છે કે નથી કરતા. ચોકીના અંદર આ વ્યક્તિ સાહેબ પાસેથી, આ પણ વિડીયોમાં દેખાય છે, આ બી વિડીયોમાં દેખાય છે, આ વ્યક્તિ પાસેથી 300 રૂપિયા લીધા છે, જે નોટનો નંબર બી એના અંદર દેખાઈ રહેલો છે, જે નોટ મેં એમને આપી છે એના અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જોઈએ હવે ગામિત સાહેબ આ અધિકારી પર ફરિયાદ દાખલ કરે છે કે નથી કરતા. આપણે તો એના હિસાબે, આપણા હિસાબે ફરિયાદ દાખલ કરાવીશું એસીબીના અંદર. સાહેબ, આપનું નામ? આપને વિડીયોમાં નથી કવર કરતો. આપનું નામ? વિજયભાઈ. આપનું સાહેબ રેન્ક? એસઆઈ. એસઆઈ, ઓકે. વિજયભાઈ કરીને એસઆઈ છે, એમને પણ મેં રજૂઆત કરી દીધેલી છે મારા હિસાબથી. જોઈએ છે હવે આ કાર્યવાહી આ લોકો પર થાય છે કે પછી આવી રીતના લાલિયાવાડી ચાલતી રહેવાની છે. આપ સૌ લોકોએ જોયું હશે કે કેવી રીતના જહાંગીરપુરાના અંદર તોડપાણી ખુલ્લેઆમ ચાલતા હતા. ત્યારે જ્યારે મેં લાઈવ કર્યો ત્યારે બધા અધિકારીઓ ત્યાંથી છૂ થઈ ગયેલા. એ જે સ્કોડ ચાલે છે એ સ્કોડનો જ એક આ રૂપ છે કે આરામથી આવા સીધા સાધા છોકરાઓ જે દેખાય, છોકરી સાથે હોય તો એની પાસેથી 200-300 રૂપિયા લઈને રોજનો 2-2 હજાર રૂપિયાનો વકરો પૂરો કરવાનો, કેમ કે પોઈન્ટ પર હોય તો ઉપર સુધી પહોંચાડવા પડે. આ બધાને તો ખબર જ હશે ને કે હમણાં પીઆઈના હાથમાં બધું આવી ગયું છે, એસીપી બધી વહીવટ બધું પીઆઈ પાસે આવી ગયું છે. હું તમારા અંદર અંદરનો જ વ્યક્તિ છું, એટલે આપ સાહેબને ક્યારે ખબર પડશે કે હું કોણ છું તે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.